અંજાર જીઆઈડીસીમાં બંધ ગોદામમાંથી એક્યાસી લાખનો દારૂ ઝડપાયો. જોકે રાબેતા મુજબ આરોપી બુટલેગરો હાજર ન મળી આવ્યા. પૂર્વ કચ્છમાં દારૂના ધંધાનો સિલસિલો અટકતો જ નથી. ગળપાદર નજીક એલસીબી દ્વારા સાઠ લાખનો દારૂ ઝડપાયા બાદ અંજાર પોલીસે કમર કસી અને જીઆઈડીસીમાં આવેલ એક બંધ ગોદામમાંથી રૂપિયા એક્યાસી લાખ છ હજારનો અંગ્રેજી દારૂ અને બિયરની પેટીઓ હસ્તગત કરી હતી. આ ગોદામ કેસ્ટર ઓઇલની આડમાં દારૂ સ્ટોર કરવા માટે ઉપયોગમાં લેવામાં આવ્યું હતું. પોલીસે છાપો મારતા સાતસો એંસી પેટી દારૂ મળી આવ્યો. આ જથ્થો ઝાલોર, રાજસ્થાનના અનિલ બુધારામ બિશ્નોઈ દ્વારા મોકલાયો હોવાનું બહાર આવ્યું છે. પોલીસ દ્વારા સ્વિફ્ટ કાર પણ જપ્ત કરવામાં આવી છે. દરોડા દરમિયાન મુખ્ય બુટલેગર અનિલકુમાર બુદ્ધારામ બિશ્નોઈ તથા તેના સાથીદારો નરેશકુમાર કાલુરામ, દેવારામ પ્રેમારામ, દિનેશકુમાર સાગરરામ અને સુનિલકુમાર જગદીશકુમાર પુરોહિત (તમામ રહેવાસી રાજસ્થાન) ફરાર થઈ ગયા હતા. હાલ તેમની શોધખોળ અને પકડી પાડવા પોલીસે તજવીજ હાથ ધરી છે. મોડી રાત સુધી દારૂની ગણતરી ચાલુ રહી હતી. લાખો રૂપિયાના દારૂનો જથ્થો મળી આવતા ફરી એકવાર કચ્છમાં દારૂની રેલમછેલ સ્પષ્ટ થઈ છે. અંજાર પોલીસે વધુ તપાસ શરૂ કરી છે કે આ દારૂકાંડમાં અન્ય કોણ કોણ સામેલ છે. આ કાર્યવાહી અંજાર પોલીસ ઇન્સ્પેક્ટર એ આર ગોહિલ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.